નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની નંદનવન પ્રાથમિક શાળા ગામ મુજકુવામાં કન્યા કેળવણી મહોત્સવની પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની મુજકુવા ગામની નંદનવન પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ બે હજાર પચીસ અંતર્ગત બાલવાટિકામાં નવીન પ્રવેશ મેળવનાર બાળકોને કંકુ તિલક કરીને, ચોકલેટ આપી, ઢોલ નગારા સાથે શાળામાં સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ શાળામાં દીપ પ્રાગટ્ય કરીને પ્રાર્થના દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ શાળાની બાળાઓ દ્વારા મહેમાનોનું સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ચાલુ વર્ષે શાળામાં બાળવાટિકામાં પ્રવેશપાત્ર બાળકોને થેલા, શૈક્ષણિક કીટ તથા કેલેન્ડર આપીને પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. આ સાથે આંગણવાડીના બાળકોને પણ કીટ આપી પ્રવેશ કરાવવામાં આવ્યો. શાળાના આચાર્ય શ્રી નીતિનકુમાર રાઠોડે શાળાની વિવિધ પ્રવૃત્તિઓની ઝાંખી ઝલક આપી. ત્યારબાદ હાજર તમામ લોકોએ સામૂહિક રીતે પર્યાવરણ જાગૃતિ અંગે શપથ લીધા. ત્યારબાદ એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના આચાર્યશ્રીએ તમામ હાજર વાલીઓ અને એસએમસી સભ્યો સાથે વાલી સભા યોજી. આમ ઉત્સાહભેર શાળામાં પ્રવેશોત્સવનો કાર્યક્રમ સંપન્ન થયો અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના મદદનીશ શિક્ષક શ્રી ચંદ્રપ્રભાબેન પટેલ તથા હર્ષદકુમાર શર્મા દ્વારા કરવામાં આવ્યું. Reporter Vijay Parmar, news seven India.